આપણી પાસે ચરઘાતાંકી ક્ષયનો આલેખ છે, જ્યાં એન એ રેડિયો એક્ટિવ ન્યુક્લિયસની સંખ્યા દર્શાવે છે અને તે સંખ્યા સમયના વિધેય તરીકે છે. અહીં આ જે સમીકરણ આપ્યું છે તે આ આલેખને દર્શાવે છે. કોઈ પણ સમય આગળ ન્યુક્લિયસની સંખ્યા બરાબર ન્યુક્લિયસની પ્રારંભિક સંખ્યા ગુણ્યા ઈની માઇનસ લેમડા ટી ઘાત. અહીં લેમડા એ ક્ષય અચળાંક છે. લેમડા બરાબર ક્ષય અચળાંક, તે એક ચોક્કસ સંખ્યા છે. તમે તેના બરાબર કે પણ લઈ શકો અને તમે તેને દર અચળાંક તરીકે વિચારી શકો. તે એક ફક્ત અચળ સંખ્યા છે જેનો ગુણાકાર આપણે સમય સાથે કરીએ છીએ. હવે આલેખ પરનું આ બિંદુ શું દર્શાવે છે તે આપણે શોધવા માંગીએ છીએ અને આ બિંદુ ત્યારે મળશે જ્યારે સમય ટી બરાબર 0 છે. માટે ટી બરાબર 0ની કિંમત આપણે અહીં આ સમીકરણમાં મૂકીએ. ટી બરાબર 0 હોય ત્યારે ન્યુક્લિયસની સંખ્યા બરાબર N0 ગુણ્યા ઈની માઇનસ લેમડા ગુણ્યા 0 ઘાત. આના બરાબર ટી બરાબર 0 હોય ત્યારે ન્યુક્લિયસની સંખ્યા બરાબર N0 ગુણ્યા ઈની 0 ઘાત. હવે ઈની 0 ઘાત 1 થાય. માટે ટી બરાબર 0 હોય ત્યારે ન્યુક્લિયસની સંખ્યા બરાબર N0. આમ અહીં આ બિંદુ N0 દર્શાવે છે આપણા આલેખ પર રેડિયો એક્ટિવ ન્યુક્લિયસની પ્રારંભિક સંખ્યા. હવે તમે આ કોઈ પણ સમય ટી માટે કરી શકો. તમે આ અક્ષ પર કોઈ પણ સમયને પસંદ કરો. ધારો કે આપણે આ સમય લઈએ, તેને આલેખ સુધી લંબાવીએ જેથી આ બિંદુ મળશે. પછી તેને વાય અક્ષ પર લંબાવો, તેથી આપણને તે સમય આગળ રેડિયો એક્ટિવ ન્યુક્લિયસની સંખ્યા મળશે. અહીં આ એન થાય. હવે આપણે તે અર્ધ આયુ એટલે કે હાફ લાઈફ માટે કરીએ. યાદ કરો કે જ્યારે સમય બરાબર અર્ધ આયુ હોય ત્યારે ન્યુક્લિયસની સંખ્યા બરાબર ન્યુક્લિયસની પ્રારંભિક સંખ્યા ભાગ્યા 2. અર્ધ આયુ પછી આપણી પાસે તેની સંખ્યા અડધી જ બાકી રહે. તો આપણે હવે તેને આલેખ પર જોઈએ. જો આપણે આ પ્રારંભિક સંખ્યાનું અડધું કરીએ તો તે લગભગ અહીં આવશે. આ N0 ભાગ્યા 2 છે. આપણે આ બિંદુને આલેખ સુધી લઈ જઈએ આ પ્રમાણે અને હવે તેને એક્સ અક્ષ પર લંબાવીએ તો આપણને કંઈક આ પ્રમાણે મળે. તેથી અહીં આ સમય અર્ધ આયુ હોવો જોઈએ. હવે આપણે અર્ધ આયુની કિંમત અને અર્ધ આયુ સમયે ન્યુક્લિયસની જે સંખ્યા હશે તે કિંમત આ સમીકરણમાં મૂકીએ. હું અહીં સમીકરણને ફરીથી લખીશ. ટીના વિધેય તરીકે રેડિયો એક્ટિવ ન્યુક્લિયસની સંખ્યા બરાબર રેડિયો ન્યુક્લિયસની પ્રારંભિક સંખ્યા ગુણ્યા ઈની માઇનસ લેમડા ટી ઘાત. જ્યારે આપણે અર્ધ આયુની વાત કરીએ ત્યારે તે સમયને અહીં ટીના સ્થાને મૂકીશું અને પછી રેડિયો એક્ટિવ ન્યુક્લિયસની સંખ્યા અડધી થાય છે તેને અહીં મૂકીશું. માટે અહીં એન ઓફ ટીની જગ્યાએ એન ઝીરોના છેદમાં બે આવશે, બરાબર એન ઝીરો ગુણ્યા ઈની માઇનસ લેમડા ટી ઘાત. ટીની જગ્યાએ આપણે અર્ધ આયુ લખીશું કંઈક આ પ્રમાણે. બંને બાજુથી આ એન ઝીરો કેન્સલ થઈ જશે, તેથી આપણી પાસે સમીકરણની ડાબી બાજુ એકના છેદમાં બે બાકી રહે, બરાબર ઈની માઇનસ લેમડા ગુણ્યા ટી વન હાફ ઘાત. હવે આપણે અહીં આ ઈને દૂર કરવા માંગીએ છીએ, તેથી સમીકરણની બંને બાજુએ નેચરલ લોગ લઈએ. માટે નેચરલ લોગ ઓફ એકના છેદમાં બે બરાબર નેચરલ લોગ ઓફ ઈની માઇનસ લેમડા ગુણ્યા ટી વન હાફ ઘાત. જો તમે કેલ્ક્યુલેટરમાં ગણતરી કરો તો તમને natural log of minus one half બરાબર માઇનસ 0.693 મળે, બરાબર. અહીં આ બંને કેન્સલ થઈ જશે અને આપણી પાસે ફક્ત આ ઘાત જ બાકી રહે, ઓછા લેમડા ગુણ્યા ટી વન હાફ. આપણે અહીં ઋણ નિશાનીની ચિંતા કરવાની જરૂર નથી, તે બંને બાજુથી કેન્સલ થઈ જશે. માટે આપણને 0.693 બરાબર લેમડા ગુણ્યા ટી વન હાફ મળે. આપણે હવે આ ટી વન હાફ માટે ઉકેલી શકીએ. બંને બાજુ લેમડા વડે ભાગીએ, માટે ટી વન હાફ બરાબર 0.693 ભાગ્યા લેમડા ભાગ્યા ક્ષય અચળાંક. તેથી તમે અર્ધ આયુ માટે એક આ પ્રકારનું સમીકરણ જોઈ શકો. હવે જો તમે ક્ષય અચળાંક લેમડા માટે ઉકેલવા માંગો તો તે ખૂબ જ સરળ છે. લેમડા બરાબર 0.693 ભાગ્યા અર્ધ આયુ. આમ તમે અર્ધ આયુ માટે પણ ઉકેલી શકો અને તમે લેમડા માટે પણ ઉકેલી શકો. મેં ફક્ત અહીં આ સમીકરણને ફરીથી ગોઠવ્યું છે. જો તમે આ બંનેમાંથી કોઈ પણ એકની કિંમત જાણતા હોવ તો તમે બીજાની કિંમત શોધી શકો. આમ ચરઘાતાંકી આલેખ વિશે આ રીતે વિચારી શકાય. હવે આપણે સેમી-લોગ આલેખ વિશે વિચારીએ, જે માહિતી વિશે વિચારવાની બીજી રીત છે. તેના માટે હું સમીકરણને ફરીથી લખીશ. રેડિયો ન્યુક્લિયસની સંખ્યા બરાબર તેની પ્રારંભિક સંખ્યા ગુણ્યા ઈની માઇનસ લેમડા ટી ઘાત. હવે આપણે આ સમીકરણને સીધી રેખાના સમીકરણમાં ફેરવીએ. સમીકરણની બંને બાજુએ એન ઝીરો વડે ભાગીએ, માટે એન ભાગ્યા એન ઝીરો બરાબર ઈની માઇનસ લેમડા ટી ઘાત. હવે આ ઈને દૂર કરવા બંને બાજુ નેચરલ લોગ લઈએ, માટે નેચરલ લોગ ઓફ એન ભાગ્યા એન ઝીરો બરાબર નેચરલ લોગ ઓફ ઈની માઇનસ લેમડા ટી ઘાત. ડાબી બાજુ લઘુગણકના ગુણધર્મનો ઉપયોગ કરી શકાય, માટે આને ફરીથી લખીએ. નેચરલ લોગ ઓફ એન ઓછા નેચરલ લોગ ઓફ એન ઝીરો બરાબર જમણી બાજુ આ બંને કેન્સલ થઈ જશે અને આપણી પાસે ફક્ત માઇનસ લેમડા ટી બાકી રહે. સમીકરણની બંને બાજુએ નેચરલ લોગ ઓફ એન ઝીરોને ઉમેરીએ, માટે નેચરલ લોગ ઓફ એન બરાબર minus lambda t plus natural log of n zero. હવે આપણી પાસે અહીં એક ખૂબ જ રસપ્રદ સ્વરૂપ છે. જો તમે આ સમીકરણને ધ્યાનથી જોશો તો આ સમીકરણ y બરાબર mx વત્તા બીને ઘણું મળતું આવે છે અને આ સમીકરણ સુરેખ રેખાનું સમીકરણ છે. અહીં y બરાબર નેચરલ લોગ ઓફ n છે, m બરાબર માઇનસ લેમડા થશે. આપણે ટીને x તરીકે લઈ રહ્યા છીએ અને b બરાબર natural log of n zero. જો તમને યાદ હોય તો અહીં આ સમીકરણ તમને સુરેખ રેખાનો આલેખ આપશે, જ્યાં m બરાબર ઢાળ છે, સ્લોપ, અને તેના બરાબર માઇનસ લેમડા. અને જો તમને યાદ હોય તો અહીં આ શિરોલંબ અંતઃખંડ છે, બી બરાબર શિરોલંબ અંતઃખંડ. માટે આ સમીકરણમાં શિરોલંબ અંતઃખંડ natural log of n zero થશે. આપણે ઝડપથી તેનો આલેખ દોરીએ. તે કંઈક આ પ્રમાણે આવશે. અહીં આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ. હવે અહીં વાય બરાબર નેચરલ લોગ ઓફ એન છે, માટે આ વાય અક્ષ પર નેચરલ લોગ ઓફ એન આવશે અને એક્સ અક્ષ પર સમય આવશે, કંઈક આ પ્રમાણે. અને આ સમીકરણમાં શિરોલંબ અંતઃખંડ natural log of n zero છે. અહીં આ બિંદુ natural log of n zero છે. આપણે તેને ઝડપથી સાબિત કરી શકીએ. આ સમીકરણમાં ટી બરાબર 0 લઈએ. ટી બરાબર 0 માટે નેચરલ લોગ ઓફ એન બરાબર માઇનસ લેમડા ગુણ્યા 0 વત્તા natural log of n zero. તમે જોઈ શકો કે અહીંથી આ કેન્સલ થઈ જશે. તમને નેચરલ લોગ ઓફ એન બરાબર natural log of n zero મળશે અને તે આપણો વાય અંતઃખંડ છે અથવા શિરોલંબ અંતઃખંડ. હવે આપણે જાણીએ છીએ કે આ સુરેખ રેખાનો આલેખ છે. આપણને તેનો ઢાળ ઋણ મળશે, જે અહીં છે, અને તે આલેખ કંઈક આ રીતે દેખાય. અને આ રેખાનો ઢાળ બરાબર વાયમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર, એટલે કે નેચરલ લોગ ઓફ એનમાં થતો ફેરફાર ભાગ્યા ટીમાં થતો ફેરફાર, જેના બરાબર માઇનસ લેમડા છે, જે આપણે અહીં જોઈ ગયા. અને આ સેમી લોગ આલેખ છે, કારણ કે આપણી પાસે અહીં નેચરલ લોગ ઓફ એનનો ટીની વિરુદ્ધમાં આલેખ છે. તમે આ રેખાનો ઢાળ શોધી શકો અને પછી જો તમે તેનું ઋણ લો તો તમને આ ક્ષય અચળાંક મળે અને પછી તે ક્ષય અચળાંક પરથી તમે અર્ધ આયુ શોધી શકો. આમ સેમી લોગ આલેખ એ માહિતીને જોવાની બીજી રીત છે.